સનાતન ધર્મના આપણા શાસ્ત્રના મુખ્ય વક્તા તરીકે આપણે સૂતજીનું નામ ઘણી બધી વાર આપણે સાંભળ્યું હશે. તો આ સૂતજી મહારાજ એ કોણ હતા? સૂતજીને સૂત પુરાણી કેમ કહેવામાં આવે છે? રોમહર્ષણ કોણ હતા? વ્યાસપીઠ ઉપર કોણ બિરાજી શકે? બલરામજીને બ્રહ્મહત્યા કેમ લાગી? તે આ બધા પ્રશ્નોના ઉત્તર એ આપણે સૂતજી મહારાજના જીવન ચરિત્ર દ્વારા કંઈક મેળવવા માટેનો આપણે પ્રયત્ન કરીશું. તો સૌથી મોટો પ્રશ્ન એ થાય કે આપણે સૂત કોને કહેવાય? તો મનુસ્મૃતિ પ્રમાણે ક્ષત્રિય પિતા અને બ્રાહ્મણ માતાનું જે કોઈ પણ સંતાન હોય એને આપણે સૂત તરીકે ઓળખીએ છીએ. સૂત એ એક જ્ઞાતિનું નામ છે. એ સૂત એ વ્યક્તિનું નામ નથી. જેવી રીતે આપણે ઘણા બધા આ લોકના વ્યક્તિઓને પણ, જેમ કે નરેન્દ્રભાઈ મોદીને આપણે એમની અટક મોદી પરથી ઓળખી અને મોદી સાહેબ તરીકે ઓળખતા હોય. સચિન તેંડુલકરને આપણે સચિન એનું નામ હોવા છતાં તેંડુલકર તરીકે ઓળખતા હોય છે. જસપ્રીત બુમરાહને આપણે જસપ્રીત નામની જગ્યાએ બુમરાહ એની અટક પ્રમાણે ઓળખતા હોઈએ છે. તો એ રીતે સૂત એક જ્ઞાતિનું નામ છે કે ભાઈ જેના પિતા ક્ષત્રિય છે અને બ્રાહ્મણ માતા છે, એવા સંતાનને સૂત કહેવામાં આવે છે. તો પહેલાના જમાનામાં સૂત જ્ઞાતિના લોકોનું એ મુખ્ય કામ એ ત્યાં આગળ સારથી તરીકેનું હતું, કે તો ઘોડાની સાર સંભાળ રાખવાનું અને રથ ચલાવવાનું કામ એ સૂત જ્ઞાતિના લોકો કરતા હતા. આપણે મહાભારતના કર્ણને પણ આપણે સૂત પુત્ર તરીકે ઓળખીએ છીએ. આમ કર્ણ જન્મે તો સૂર્ય ભગવાન અને કુંતી માતાના પુત્ર હતો, પણ એમનું લાલન પોષણ અધિરથ નામના એક વ્યક્તિએ કરેલું. અધિરથ એ સૂત જ્ઞાતિના હોવાને લીધે એમના પાલક પિતાના નામ પરથી કર્ણને આપણે મહાભારતની કથાની અંદર સૂતપુત્ર તરીકે ઓળખીએ છીએ. સાથે સાથે એમને એમની માતા કહેતા અધિરથના પત્ની રાધાના નામ પરથી રાધેય તરીકે પણ ઓળખીએ છીએ. અને મોટો દાનવીર હોવાને લીધે આપણે કર્ણને ત્યાં આગળ દાનવીર કર્ણ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. તો સૂત પુરાણીના જન્મની કથા કહેતાની શરૂઆત કરીએ તો પૃથુરા કરીને એક રાજા હતા. હવે આ પૃથ્વી પરના પ્રથમ રાજા તરીકે આપણે પુરાણોની અંદર પૃથુ રાજાનું નું વક્તવ્ય ઘણા બધા પુરાણની અંદર આ કથા આવતી હોય છે. પૃથુ રાજાને આપણે વિષ્ણુના અવતાર તરીકે પણ જાણીએ છીએ. પૃથુ રાજાને જન્મતાની સાથે જ આ રાજ્ય અભિષેક કરવામાં આવ્યો હતો. તો એમને ત્યાં આગળ જે કોઈ પણ ઋષિમુનિઓ હતા, એ ઋષિમુનિઓએ ત્યાં આગળ એમને જે કોઈ પણ એક રાજામાં શું શું જોઈએ એ કે ભાઈ આવું રાજાના ગુણગાન હોય, એ ગુણગાન ગાતા ગયા, એ પ્રમાણે જ એ પૃથુ રાજા એ રાજ્ય કરતા થયા અને પૃથુના નામ પરથી જ આપણે જે અત્યારે રહી રહ્યા છે એનું નામ પૃથ્વી પડ્યું છે. તો એ પૃથુ રાજાએ એક દિવસ એક યજ્ઞ કર્યો હતો. એ યજ્ઞની અંદર આપણે જેમ આહુતિ આપીએ તો યજ્ઞની આહુતિ સમયે દેવરાજ ઇન્દ્ર માટે સોમરસ બનાવી રહ્યા હતા. આહુતિ આપવા માટે જે ઋષિઓ હતા યજ્ઞના, એ સોમરસ બનાવી રહ્યા હતા. તો એ સોમરસની અંદર દેવગુરુ બૃહસ્પતિનું જે હોમાત્મક દ્રવ્ય માટેનું જે દ્રવ્ય હતું એ પણ ત્યાં આગળ ભેગું થઈ ગયું. તો એ સોમરસ કહેતા દેવરાજ ઇન્દ્ર માટે જે આહુતિ માટેનું દ્રવ્ય અને સાથે દેવગુરુ બૃહસ્પતિનું આહુતિ માટેનું હોમાત્મક દ્રવ્ય, એ બંને ભેગું થઈ અને એ યજ્ઞની અંદર આહુતિ આપવામાં આવી. તો એ આહુતિના ફળ સ્વરૂપે ત્યાં આગળથી એક પુત્રનો જન્મ થયો. તો આ પુત્ર એ ત્યાં આગળ પિતા કહેતા ઇન્દ્ર એ ક્ષત્રિય કહેવાય રાજાને લીધે, અને દેવગુરુ બૃહસ્પતિ એ ગુરુને નાતે બૃહસ્પતિ એ ત્યાં આગળ બ્રાહ્મણ કહેવાય. તો બ્રાહ્મણ માતા અને પિતા ઇન્દ્ર આમ તો અયોનિજ હોવા છતાં પણ આ રીતે જન્મ થવાને લીધે એ સૂત તરીકે ઓળખાયા. તેમનું નામ રોમહર્ષણ પાડવામાં આવ્યું. રોમહર્ષણજી ધીમે ધીમે મોટા થતા ગયા અને એમણે વધારે અભ્યાસ માટે મહર્ષિ વેદવ્યાસના આશ્રમમાં ગયા. મહર્ષિ વેદવ્યાસ તે વખતે એવું નહોતું કે ઘણા બધા એવું વિચારે કે હિન્દુ ધર્મમાં જ્ઞાતિ જ્ઞાતિના વાડા છે, પણ એવું નહીં. રોમહર્ષણજી સૂત જ્ઞાતિમાં જન્મ હોવા છતાં પણ મહર્ષિ વેદવ્યાસજી એમને એમના શિષ્ય તરીકે સ્વીકાર્યા. શિષ્ય તરીકે સ્વીકાર્યા એટલું જ નહીં, એમની પાસે જેટલું પણ જ્ઞાન હતું એ બધું જ જ્ઞાન એમને આપ્યું. અને રોમહર્ષણજી પણ એ બહુ એટલા જ પોતાના નામ પ્રમાણે તીવ્ર બુદ્ધિમત્તાવાળા હતા અને શીખવાવાળા હતા કે એમણે 4 વેદ, 6 શાસ્ત્ર અને 18 પુરાણનો એ ખૂબ સરસ રીતે અભ્યાસ કર્યો. અને અભ્યાસ કર્યા પછી આપણને મુખ્યત્વે જે પુરાણના વક્તા તરીકે એ રહ્યા અને આપણને પુરાણનું જ્ઞાન એ સનાતન ધર્મને આપ્યું. તેમના નામ પ્રમાણે જ્યારે પુરાણની કથા કરતા હોય ને ત્યારે એમનું જે નામ છે રોમહર્ષણ, તો રોમ કહેતા રૂવાડા, એટલે આપણા રૂવાડે રૂવાડા, હર્ષણ કહેતા આનંદિત, પુલકિત થઈ જાય. તો દરેક રૂવાડે રૂવાડે પુલકિત થઈ જાય એવી સુંદર કથા એ રોમહર્ષણ દ્વારા કરવામાં આવતી હતી. તો એના માટે થઈ એ નામ પ્રમાણે જ ગુણ છે એવા વ્યક્તિત્વ આપણને મળ્યા છે. એમની સાથે એમનો જે પુત્ર છે એ ઉગ્રશ્રવા પણ મહર્ષિ વેદવ્યાસજીના શિષ્ય હતા. કે કહેવાય ને પિતા કરતા પુત્ર સવાયા નીકળે, ઉગ્રશ્રવા પણ બહુ સુંદર રીતે વેદવ્યાસજી પાસે પુરાણો અને શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો અને એમના દ્વારા પણ આપણને પુરાણોને સરળ સમજવા માટેની ઘણી બધી મદદ કરવામાં આવી હતી. હવે ભણી રહ્યા પછી જેમ લોકો પોતાને આગળ શું કરવું, કેવી રીતે નોકરી કરવી, ધંધો કરવો એમ આપણે વિચારીએ, એવી રીતે સૂત પુરાણી પણ એમને થયું કે ભાઈ આપણે આગળ શું કરવું, તો એના માટે એમણે બ્રહ્માજીની તપસ્યા કરી. બ્રહ્માજીની તપસ્યા કરી તો ઘણા ટાઈમ પછી બ્રહ્માજી પ્રસન્ન થયા. બ્રહ્માજીએ પ્રસન્ન થઈને કહ્યું કે ભાઈ માગ માગ માગે તે આપું, હું તારા પર પ્રસન્ન થયો છે. આ લોકનો અથવા બીજો કોઈ વ્યક્તિ હોય તો એ સુખ, શાંતિ, સંપત્તિ, દ્રવ્ય, મોટું રાજપાટ એવું બધું માગે. પણ એમણે કહ્યું કે હું આજે વેદ વ્યાસજી દ્વારા જે કોઈ પણ મેં શિક્ષણ મેળવ્યું છે, ગુરુ દ્વારા જે શિક્ષણ મેળવ્યું છે, એનો સારી રીતે કઈ રીતે અને કઈ જગ્યાએ ઉપયોગ કરી શકું એની માટેનું તમે મને માર્ગદર્શન આપો. તો બ્રહ્માજીએ કહ્યું કે ભાઈ નૈમિષારણ્ય ક્ષેત્રમાં તમે જઈ અને ત્યાં આગળ તમારો આશ્રમ સ્થાપો અને એ આશ્રમની અંદર જઈ અને તમે આ રીતે તમારા જે જ્ઞાન છે એનો લોકોને પહોંચાડો. તો રોમહર્ષણજીએ પૂછ્યું, ભાઈ નૈમિષારણ્ય ક્ષેત્ર ક્યાં આવ્યું? તો કે પૃથ્વીનું મધ્ય છે એ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. તો કે મને કેવી રીતે ખબર પડે? તો બ્રહ્માજીએ એક ચક્ર આપ્યું. ચક્રને ત્યાં આગળ નિમિષ પણ એને એક કહેવામાં આવે છે. તો નિમિષ જે જગ્યાએ જઈને અટકે, અરણ્ય કે નિમિષ જે જગ્યાએ અટકે એ અરણ્ય, એના પરથી નૈમિષારણ્ય એવું નામ પડેલ છે. તો એ ચક્ર ચલાવ્યું તો એ ચક્ર ચલાવતા ચલાવતો એ ઉત્તર પ્રદેશમાં લખનૌથી લગભગ 80 કિલોમીટરના અંતરે નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર એ આ ચક્ર સ્થિર થયું. તો એ જગ્યાએ આશ્રમ સ્થાપી અને રોમહર્ષણજી રહેવા લાગ્યા. આ બાજુ રોમહર્ષણજી જ્યારે વેદવ્યાસજી જ્યારે શિક્ષણ લેતા હતા તે વખતે સૌનક ઋષિ પણ એમની સાથે જ બાળપણની અંદર એમની સાથે જ વેદવ્યાસજીના એક શિષ્ય હતા. એમની સાથે ત્યાં આગળ 88,000 નાના મોટા ઋષિઓ પણ નૈમિષારણ્ય ક્ષેત્રમાં રહેતા હતા. એ લોકોએ એક દિવસ વ્યાસજીને જઈને કહ્યું કે ભાઈ અમને આપણા હિન્દુ ધર્મના, સનાતન ધર્મના જે કોઈ પણ શાસ્ત્ર, પુરાણ છે, વેદ છે, એનું અમને જ્ઞાન આપો, એની માટેની તમે કથા વાર્તા કરો. તો વ્યાસજીએ કહ્યું કે ભાઈ મારો જે શિષ્ય છે રોમહર્ષણ, એ બધું જાણકાર છે અને નૈમિષારણ્ય ક્ષેત્રમાં જ છે, તો એને તમે વ્યાસપીઠ પર બેસાડી અને તમે સારી રીતે આ પુરાણોનો, કથા વાર્તાનો લાભ લઈ શકો છો. એટલે શૌનકાદિક ઋષિઓ ખુશ થઈ અને પાછા નૈમિષારણ્ય ક્ષેત્રમાં આવ્યા. નૈમિષારણ્ય ક્ષેત્રમાં આવી અને ત્યાં આગળ રોમહર્ષણને એમણે પ્રાર્થના કરી કે ભાઈ તમે વ્યાસપીઠ પર બિરાજો અને અમને આ રીતે કથા વાર્તાનો લાભ આપો. તો અત્યારે એક મોટો વિવાદ ચાલી રહ્યો છે કે વ્યાસપીઠ પર કોણ બિરાજી શકે. વ્યાસપીઠ પર બિરાજી શકવા માટેનું ભાઈ શાસ્ત્રનો જાણકાર હોવો જોઈએ. શાસ્ત્ર એટલે કોઈ પણ શાસ્ત્ર, વેદ, પુરાણ, ઉપનિષદ, એનો જાણકાર હોવો જોઈએ. સાથે સાથે એનું શુદ્ધ આચરણ અને એનો શુદ્ધ આહાર હોવો જોઈએ. કહેતા વિચાર વાણીમાં એકતા હોવી જોઈએ. જેવું બોલે એવું જ એનું ત્યાં આગળ આચરણ હોવું જોઈએ. વાણીમાં નિર્મળતા હોવી જોઈએ. સાથે સાથે સત્ય વક્તા હોવો જોઈએ. જે કોઈ પણ વાત કરે એ સાચી અને શાસ્ત્રને અનુરૂપ વાત કરવો જોઈએ. ખોટી વાત અને ખોટા દાખલા ઉદાહરણ ના આપતો. એવો કોઈ પણ વ્યક્તિ એ ત્યાં આગળ વ્યાસપીઠ પર બિરાજી શકે છે અને વ્યાસપીઠ પર બેઠેલો વ્યક્તિ એ હંમેશા પૂજનીય હોય છે. વ્યાસપીઠ પર બેઠેલા વ્યક્તિના અમુક નિયમો હોય છે કે વ્યાસપીઠ પર બેઠેલો વ્યક્તિ એ સામે કોઈ પણ મોટી પોસ્ટ વાળો અથવા મોટો વ્યક્તિ આવે તો એના માટે ઊભો ના થઈ શકે. વ્યાસપીઠ પર એક બેઠે છે તો કથાને કદાચ વિરામ આપે, પણ એ કથાની અંદર ઊભો થઈ અને એનો આગતા સ્વાગતા ના કરી શકે. તો આ બધા નિયમ છે. તો આવો જે કોઈ પણ વ્યક્તિ છે એ વ્યાસપીઠ પર બિરાજી શકે છે. એ વ્યાસપીઠ પર રોમહર્ષણજીને બેસાડી અને 12 વર્ષના એક જ્ઞાન યજ્ઞનો આરંભ કર્યો. તો એ જ્ઞાન યજ્ઞ તરફ વખતે એ મુખ્ય વક્તા તરીકે સૂતજી હતા અને મુખ્ય શ્રોતા તરીકે સૌનક ઋષિને એ 88,000 વ્યક્તિઓ ત્યાં આગળ રાખ્યા કે સ્થાપિત કર્યા. એટલે ઋષિમુનિઓ વતીથી સૌનક ઋષિ ત્યાં આગળ પ્રશ્ન પૂછે, એને પ્રશ્નનો ઉત્તર દ્વારા સૂતજી એ ત્યાં આગળ મુખ્યત્વે પુરાણોનું જ્ઞાન આપતા હતા. આ રીતે ધીમે ધીમે સમય પસાર થતો ગયો તો સૂતજી દ્વારા 10 પુરાણોની કથા ત્યાં આગળ પરિપૂર્ણ થઈ અને 11મા પુરાણની જે કથા ચાલતી હતી તે વખતે આ બાજુ મહાભારતનું યુદ્ધ શરૂ થયું. મહાભારતના યુદ્ધ વખતે આપણને ખબર છે કે કૃષ્ણએ એની નારાયણી સેના એ દુર્યોધનને આપી અને પોતે અર્જુનના સારથી તરીકે રહી અને કોઈ પણ શસ્ત્ર ના ઉપાડવા માટેનું પ્રણ લઈ અને અર્જુનના સારથી બન્યો. કૃષ્ણએ વિચાર્યું કે જો બલરામજી સામે જશે કૌરવો બાજુ તો પાંડવોને નુકસાન કરી શકે છે, એટલે બલરામજીને સમજાવી અને વન ભ્રમણ માટે મોકલી દીધા કે તો તીર્થયાત્રા માટે મોકલી દીધા. એટલે બલરામજી આ બાજુ ત્યાં આગળ યુદ્ધ ટાઈમે યુદ્ધમાંથી નીકળી અને ફરતા ફરતા નીકળ્યા. તો એ ફરતા ફરતા આ રીતે આવે છે, નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર બલરામજી પધારે છે. નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર આવે છે તે વખતે આવીને જુએ છે કે ભાઈ અહીં આગળ સૂતજી આ રીતે શૌનકાદિ ઋષિઓને કથા વાર્તાનો લાભ આપી રહ્યા છે. જેવા બલરામજીને જોયા એવા સૂતજીએ એમની કથાને વિરામ આપ્યો. બેઠા બેઠા વ્યાસપીઠ પર બેઠા બેઠા પ્રણામ કર્યા. શૌનકાદિક ઋષિઓએ ઊભા થઈ અને બલરામજીનું સ્વાગત કર્યું, એમને આગતા સ્વાગતા કરી. બલરામજીને લાગ્યું કે ભાઈ આ લોકોએ શૌનકાદિક ઋષિઓ આટલા બધા ઋષિઓ મોટા થઈને મારું સ્વાગત કર્યું અને આ વ્યક્તિ બેઠો રહ્યો અને ત્યાં આગળથી ઊભો ના થયો, સૂત જ્ઞાતિમાં જન્મ્યો હોવા છતાં પણ મારું અપમાન કર્યું. એટલે બલરામજીને એમને એમનું અપમાન જેવું લાગ્યું. એટલે બલરામજીએ ત્યાં આગળ એક બલરામજીએ ત્યાં આગળ એક ઘાસનું તણખલું લઈ અને ઘાસના તણખલામાં મંત્ર ભરી અને SUTJI પર ફેંક્યું, તો એ સૂતજીનું ત્યાં આગળ માથું એ ધડથી અલગ થઈ ગયું. તો આ રીતે રોમહર્ષણની હત્યા થઈ ત્યાં આગળ બલરામજી દ્વારા. એ આ હત્યાને લીધે થઈ અને એમને બ્રહ્મ હત્યા લાગી. તો એ બ્રહ્મ હત્યા લાગી એ વસ્તુ શૌનકાદિક ઋષિ બલરામજીને સમજાવે છે કે વ્યાસપીઠ પર બેસવા માટે એમને ત્યાં આગળ વેદવ્યાસજીએ આજ્ઞા કરી હતી. વેદવ્યાસજીની આજ્ઞાથી અમે એમને વ્યાસપીઠ પર બેસાડેલા હતા. અને વ્યાસપીઠ પર બેસાડેલા વ્યક્તિના નિયમ હોય છે કે કોઈ પણ વ્યક્તિ આવે તો એ ત્યાં આગળ ઊભો ના થઈ શકે. તમે આવ્યા તો તમને એમણે કથાને વિરામ આપી અને કથાનો વિરામ આપ્યા પછી તમને ત્યાં આગળ બેઠા બેઠા પ્રણામ કરી અને તમારી આગતા સ્વાગતા તો એમણે કરેલી જ હતી. આવું આપણે અહીંયા આગળ આ નિયમ તો આપણે આપણા અત્યારના સમયની અંદર પણ જોઈએ છે કે ચૂંટણી આવે ત્યારે ગમે તેવો વડાપ્રધાન હોય, મુખ્યમંત્રી હોય, મંત્રી હોય, તો એ જ્યારે પોતાનું નોમિનેશન ફોર્મ ભરવા જતા હોય ત્યારે કલેક્ટરની સામે નોમિનેશન ફોર્મ ભરતા આપણે વીડિયો અને ફોટોગ્રાફ જોઈએ છે. કલેક્ટર શ્રી પોતાની ખુરશી પર બેઠેલા હોય અને સામે કોઈ પણ મોટો નેતા હોય તો એ પોતાના ત્યાં આગળ ઊભા રહી અને એમનું ફોર્મ જમા કરાવતા હોય છે. એટલે એ વખતે નોમિનેશન ટાઈમે એ ચૂંટણી અધિકારી છે અને અધિકારી હોવાને નાતે એને ઊભું થવાનું નથી હોતું. તો એ જ વસ્તુ અહીંયા આગળ એ વ્યાસપીઠ પર કહેનાર વ્યક્તિ, કથા કહેનાર વ્યક્તિ એ વ્યાસ સ્વરૂપ છે અને એને ત્યાં આગળ ભગવાન સિવાય બીજો કોઈ પણ વ્યક્તિ આવે તો એ ત્યાં આગળ ઊભું થવાનું નથી હોતું. એટલે આ ભૂલ ત્યાં આગળ શૌનકાદિક ઋષિએ બલરામજીને સમજાવી. બલરામજીને એમની ભૂલની ખબર પડી એટલે એમણે ત્યાં આગળ પૂછ્યું કે આ મારું ભૂલ થઈ છે તો એનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું, તો હવે હું શું કરું? તો શૌનકાદિક ઋષિએ કહ્યું કે ભાઈ તમે તો આ રીતે કર્યું, તો અમે તો અમારો જે આ જ્ઞાન યજ્ઞ હતો એ અધૂરો રહ્યો, તો એને પરિપૂર્ણ કરવા માટે કંઈક કરો. બલરામજી એમને પૂછ્યું કે શું થઈ શકે? તો કે રોમહર્ષણજી કહેતા સૂતજીના જે પુત્ર છે ઉગ્રશ્રવા, એ પણ પુરાણોના જાણકાર છે, તો એમને ત્યાં આગળ બોલાવી અને અહીંયા આગળ વ્યાસપીઠ પર બેસાડો. એટલે બલરામજી અને શૌનકાદિક ઋષિઓ ઉગ્રશ્રવાને મળવા માટે ગયા. ત્યાં જે બલરામજીએ માફી માંગી કે મારી ભૂલ થઈ ગઈ અને આ રીતે અમે તમારા પિતાશ્રીનું મારે અજાણતા હત્યા થઈ ગઈ છે, તો માફ કરો અને તમે આ રીતે અહીંયા આગળ નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર જઈ અને બાકીની જે આ લોકોનો 12 વર્ષનો જ્ઞાન યજ્ઞ છે પરિપૂર્ણ કરો. તો ઉગ્રશ્રવાએ મોટું મન રાખી અને એમનું આમંત્રણને સ્વીકારી અને વ્યાસપીઠ પર બેસી અને બાકીના જે 18 પુરાણમાંથી બાકીના 8 પુરાણની કથા એ નૈમિષારણ્ય ક્ષેત્રમાં કહી અને આ જે 12 વર્ષનો જ્ઞાન યજ્ઞ હતો એને પરિપૂર્ણ કર્યો. એમ કહેતા કે સૂતજી દ્વારા 10 પુરાણની કથા કહેવામાં આવી અને 8 પુરાણની કથા એ ઉગ્રશ્રવા દ્વારા કહેવામાં આવી. તો આ પિતા પુત્રએ એક સનાતન ધર્મને, પુરાણોને બહુ સારી રીતે સમજવા માટે બહુ મોટું યોગદાન આપેલું છે, જે યોગદાન આપણે ના ભૂલી શકીએ અથવા ના વિસરાવી શકીએ એવું યોગદાન છે. સામે બલરામજીને બ્રહ્મ હત્યા લાગી હતી. ભલે બ્રાહ્મણ નતા, જન્મે બ્રાહ્મણ નતા, પણ વ્યાસપીઠ પર બેઠેલા હતા એટલે બ્રાહ્મણ કહેવાય. તો એ વ્યાસપીઠ પર બેઠેલા વ્યક્તિની હત્યા કરી એટલે બ્રહ્મ હત્યા લાગી. તો બ્રહ્મ હત્યાના પ્રાયશ્ચિત રૂપે બલરામજીએ 12 વર્ષ સુધી આખા ભારતનું પરિભ્રમણ કર્યું, ઉપવાસ રાખ્યા, તપ ધર્મ કર્યું અને એ રીતે પ્રાયશ્ચિત કર્યું. અને જતા પહેલા શૌનકાદિક ઋષિઓને પૂછ્યું કે બીજી કોઈ સેવા કરી શકું છું? તો શૌનકાદિક ઋષિએ કહ્યું કે આ કેટલાક લોકો અમારા યજ્ઞમાં ખલેલ પહોંચાડે છે, તો એ ખલેલ પહોંચાડનારા વ્યક્તિઓને મારીને ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્રને એક સુરક્ષિત સ્થાન બનાવી અને બલરામજીએ 12 વર્ષ સુધી એ પોતાને લાગેલી એ બ્રહ્મ હત્યાનું પ્રાયશ્ચિત કર્યું. તો આશા રાખું કે આ દ્વારા આપણે સૂત પુરાણી વિશે મહત્વની વાતો અને આપણે જે પ્રશ્નો હતા એના ઉત્તર મળી ચૂક્યા હશે. સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.